નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના જબુગામ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ છોટાઉદેપુર જિલ્લા પંચાયત આરોગ્ય શાખા દ્વારા કરવામાં આવ્યો હતો, જેને લઈ જબુગામ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આ કેમ્પને સફળ બનાવવા માટે જબુગામ આરોગ્ય કેન્દ્રની ટીમ, ગ્રામ પંચાયત ટીમ તથા તાલુકા આરોગ્ય ટીમ દ્વારા ખૂબ જ મહેનત કરી અને સફળ બનાવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી. આ કેમ્પમાં ગામના તથા આસપાસના ગામના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં આવી અને કેમ્પનો લાભ લીધો હતો. સાથે સાથે ગામના આગેવાનો દ્વારા જિલ્લા આરોગ્ય અધિકારી સમક્ષ ગામમાં સ્ત્રીરોગ નિષ્ણાત ડોક્ટર માટેની માંગ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં છોટાઉદેપુર જિલ્લા આરોગ્ય અધિકારી, બોડેલી તાલુકા પંચાયતના સદસ્ય, જિલ્લા શિક્ષણ વિભાગના ચેરમેન, જબુગામ સામૂહિક આરોગ્ય કેન્દ્રના સુપ્રિન્ટેન્ડન્ટ, ડોક્ટર સ્ટાફ તથા ગામના અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ જહીર સૈયદ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, બોડેલી.
જબુગામ પૂર્વ સરપંચશ્રીને પણ હું હાર્દિક સ્વાગત કરું છું. જેરાવરસિંહ ગેરિયા, પૂર્વ સરપંચ શ્રી. સૌથી આપણે જે છેવાડાના દર્દીઓને આપણે સામૂહિક આરોગ્ય કેન્દ્ર જબુગામ ખાતે સેવા આપવા માટે ઉપસ્થિત મારી સ્પેશિયાલિસ્ટની ટીમને પણ હું સ્વાગત કરું છું. સાથે સાથે જે કેમ્પને મધ્યમાં રાખી આપણા તમામ દર્દી ભાઈઓ અને બહેનો જે આ કેમ્પનો લાભ લેવા માંગતા હોય એ તમામ દર્દીઓને હાર્દિક સ્વાગત કરું છું. ખાસ કરી આપણા આ આજે આયોજિત કેમ્પ જે છે, કેમ્પનો હેતુ શું છે એ આપને થોડું બ્રીફ કરવા માંગુ છું. લગભગ આપણે દરેક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં આપણે જનરલ ઓપીડી ચાલતી હોય, ત્યાં સ્પેશિયાલિસ્ટનો અભાવ હોય, ક્યાં તો પછી એ છેવાડાના માનવી સુધી આપણે એ સુવિધા ઉપલબ્ધ ના હોય, ત્યારે એમના ઘર આંગણે આ સુવિધા ઉપલબ્ધ કરવા માટેનો આજનો આ કેમ્પનો મેઇન હેતુ છે. આપણા.